માત કરજે ચોક ચોગઠનાય. અંધ લંપટ જને નફટ છોરું બને, અન તો મેલે નહીં માત માયા. આજ ખોલ લે ખેલવા બાળને માવડી, આજ તર છોડમાં તું જોગ માયા. નમામિ શમીશામ નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મવેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશવાસમ ભજેહમ, ચિદાકાશમાકાશવાસમ ભજેહમ. આજે મવાના આંગણે પરમ પૂજ્ય સંત શ્રી જોગી રતનદાસ બાપાની બસો ઓગણસાઠમી તિથિ. એની ઉજવણી કયો તો ઉજવણી મવાના આંગણે હોય. ક્યાંય ક્યાંયથી મારી વાળાકની નહીં પણ આખાય ગુજરાતમાંથી નાયત પધારી હોય. અને નાતે તરવું, નાતે મરવું, નાતે હારે જ એને નેડો, એનો તો કવિ કે અંત થાય મોક્ષનો કેડો. પછી એને કાશી, હરિદ્વાર, ગંગા જવાની જરૂર રહેતી નથી, જેનો નાયત હારે નેડો હોય. મારી માતાઓ બહેનોને વિનંતી, થોડી વાર શાંતિ રાખજો.